એ રામ રામ છે ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને નીલમબેન તમને પણ આનંદભાના જાજા કરીને રામ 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 રામ. જો નીલમબેન, દુનિયામાં કોઈ શ્રેષ્ઠ બાબત હોય તો તે છે આ મનુષ્ય જીવન મળવું.
હા, અને એમાંય જો સૌથી મહત્વની બાબત હોય ને તો સ્વસ્થ મનુષ્ય જીવન. એ પછી શારીરિક હોય કે માનસિક હોય, પણ સ્વસ્થ હોવું એ બહુ જરૂરી છે. તંદુરસ્ત રહેવું એ બહુ જરૂરી છે.
તન હોય કે મન, શારીરિક સ્વાસ્થ્ય હોય કે માનસિક સ્વાસ્થ્ય, બંને દ્રષ્ટિએ વ્યક્તિ સ્વસ્થ હોવો જરૂરી છે.
તો જ એ શ્રેષ્ઠ પ્રદાન આપી શકે.
તો જ આપણા દેશ માટે અને દેશના ભવિષ્ય માટે એ સારામાં સારું કામ કરી શકે, દેશને આગળ લઈ જવામાં પોતાનો ફાળો આપી શકે.
સાવ સાચી વાત કરી. અને આમે આપણા વેદ પુરાણો, ગ્રંથો, વડીલો, સંત, પીર, ફકીર બધાએ આ સ્વસ્થ જીવન ઉપર અને તંદુરસ્ત જીવન ઉપર ભાર મૂક્યો છે. યોગ દ્વારા સ્વસ્થતા પ્રાપ્ત કરી શકાય. તો એવી જ રીતે આયુર્વેદ તો આખો વેદ છે જે માનવ જીવનની તંદુરસ્તી માટે જ સર્જાયેલો છે. અનેક ઔષધિઓ, એના ઉપયોગો, એના યોગ, એના પ્રમાણ, આ બધું અતિ વિગતે આ વેદમાં જ આપેલું છે અને પંચમ વેદ પણ કહેવાય છે, એ પણ તમે જાણો છો.
સાચી વાત છે. પણ નીલમબેન, જો સરળ ભાષામાં વાત કરીએ ને તો સ્વસ્થ જીવન માટે અમુક બાબતો જરૂરી છે, જેની હું તમને વાત કરું કે સુપાચ્ય અને પૌષ્ટિક ખોરાક સૌથી પહેલી બાબત, પછી પૂરતી ઊંઘ, આના ઉપરાંત મનની શાંતિ માટે યોગ, પ્રાણાયામ, આ બધું કરવાથી તમારું મન સ્વસ્થ થશે. આ રીતે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહી શકાય.
હા, અને આમે સંત શ્રી તુલસીદાસે રામચરિત માનસમાં પણ લખ્યું છે કે હા, હું એ જ કહેતી હતી, હવે તમે જ કહી દો.
બડે ભાગ. બડે ભાગ માનુષ તન પાવા,
બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથની ગાવા. એટલે સ્વસ્થ જીવન અને તંદુરસ્તી ઉપર દરેક જગ્યાએ દરેક સમયે પ્રાધાન્ય આપવામાં આવ્યું જ છે. અને ખાસ કરીને જે રોગો છે ને એ મોટે ભાગે જ્યારે ઋતુ બદલતી હોય ને, અને એને કહેવાય ઋતુ સંધિકાળ, આ વખતે રોગોનો ઉપદ્રવ થતો હોય છે અને ત્યારે આહાર વિહારના નિયમો એ આપણા આયુર્વેદમાં કહેવામાં આવ્યા છે.
સાથે સાથે સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે.
હા,
સ્વચ્છતા હશે તો રોગોથી બચી શકાશે અને સ્વાસ્થ્યને સુધારી શકાશે અને તંદુરસ્ત જીવન જીવી શકાશે.
અને જો આનંદભાઈ, આજે આપણે સ્વચ્છતાની વાત તો સ્વસ્થતાની વાત આવે ત્યારે આપોઆપ થઈ જ જાય. અને આપણે દેશમાં પણ સ્વચ્છતા અભિયાન ચાલે જ છે, એટલે સ્વચ્છતા ઉપર ભાર પણ એટલે જ સરકાર દ્વારા પણ મૂકવામાં આવ્યો છે અને સંસ્થાઓ પણ સ્વચ્છતા જાળવવાની હિમાયત કરે છે. અને અત્યારે જુઓ ચોરામાં છે ને આપણે સ્વચ્છતા અને સ્વસ્થતાની વાત તો કરવાના જ છીએ.
આજે આપણે મનુષ્યના સ્વાસ્થ્ય ઉપર ભાર મૂકતી વાત કરીશું. ચોમાસામાં આબોહવાના ફેરફારના કારણે વિવિધ આરોગ્યની સમસ્યાઓ સર્જાતી હોય છે અને આ આરોગ્યની સમસ્યાના નિરાકરણ માટે આપણે આજે વાત કરીશું અને મળીશું આયુર્વેદ તજજ્ઞ ડૉક્ટર શ્રી રામ ગઢવીને. ડૉક્ટર રામ ગઢવી જાહેર જીવનમાં પણ સક્રિય છે અને લોકહિતના કાર્યો કરે છે. સાથે સાથે વ્યવસાય તબીબ હોવાથી લોકોની સ્વાસ્થ્ય સંબંધી સારવાર પણ કરે છે. તો આવો આજે મળીએ ડૉક્ટર રામ ગઢવીને અને કરીએ ચોમાસામાં થતા રોગો અને તેના સારવારની વાત. એ રામ રામ ડૉક્ટર ગઢવી સાહેબ.
એ રામ રામ આનંદભાઈ, રામ રામ.
ડૉક્ટર સાહેબ, ચોમાસામાં વાતાવરણના ફેરફારના કારણે સ્વાસ્થ્ય સંબંધી ઘણી બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓ સર્જાતી હોય છે, તો આ સમસ્યામાં કયા કયા રોગો થતા હોય છે?
સામાન્ય રીતે આપણે ત્યાં ચોમાસામાં જે ઋતુજન્ય બીમારી થતી હોય છે એમાં ખાસ કરીને મચ્છરોના કારણે જે રોગ થાય છે એમાં મુખ્ય રોગ છે મલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ. હાલના સમયમાં મલેરિયાનું પ્રમાણ ઓછું છે, પણ ધીમે ધીમે ડેન્ગ્યુના કેસ સામે આવી રહ્યા છે. સાથે સાથે કોઈક અંતરિયાળ વિસ્તારોમાં ચિકનગુનિયાના કેસ પણ જોવા મળે છે.
આ થઈ વાત મચ્છરજન્ય રોગોની. એના સિવાય ચોમાસામાં ઠેકઠેકાણે પાણી ભરાતા હોય છે, ક્યાં લીકેજ થઈ જતા હોય છે, પીવાના પાણીમાં દૂષિત પાણી મિક્સ થઈ જતું હોય છે, ત્યારે એ પાણીના કારણે ટાઇફોઇડ છે, કમળો છે, એવી બીમારી થતી હોય છે. જ્યાં ખુલ્લો વાસી ખોરાક ખાવાના કારણે પણ ઝાડા ઉલટી, એના કારણે તાવ આવવો કે ટાઇફોઇડ થવું અને કમળો થવો, એવા રોગ સામાન્ય રીતે જોવા મળતા હોય છે ચોમાસામાં. અત્યારના સમયની વાત કરીએ તો આંખને લગતો રોગ કન્જક્ટિવાઇટિસ એ બહોળા પ્રમાણમાં જોવા મળે છે અને જેને આપણે સાદી ભાષામાં અખિયા મિલાકે રોગ કહીએ છીએ. ખરેખર એ અખિયા મિલાવાથી નથી થતો, પણ એક ચેપી રોગ છે, બરાબર, કે એ જે વ્યક્તિને કન્જક્ટિવાઇટિસ થયું હોય એના સંપર્કમાં કે એને અડેલી કોઈ વસ્તુને અડવાથી, સંપર્ક કરવાથી આ રોગ થતો હોય છે. તો આ રોગ પણ અત્યારે બહોળા પ્રમાણમાં જોવા મળે છે. સાથે સાથે સાદા વાયરલ ફીવરના, સાદા તાવના ને એ જે રૂટીન કેસ છે, ઘણી વખત વરસાદમાં પલળવાના કારણે જે રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શનના કારણે જે કફ, શરદી, ઉધરસ થતા હોય છે, એવા રોગો સામાન્ય રીતે આ સિઝનમાં જોવા મળે છે.
બરાબર. આ તો તમે ચોમાસાની ઋતુમાં થતા જે રોગો છે એની વિસ્તૃત વાત કરી કે પાણીજન્ય રોગો થતા હોય છે, દૂષિત ખોરાક ખાવાથી થતા હોય છે, અને આ બધા રોગો છે એના પ્રારંભિક લક્ષણો શું હોય કે જેનાથી આપણે ખ્યાલ આવી જાય કે મારા શરીરમાં બધું વ્યવસ્થિત નથી?
સામાન્ય રીતે આપણે લક્ષણોની રીતે જોઈએ તો જે તાવ છે જુદા જુદા પ્રકારના, એ તાવમાં દાખલા તરીકે આપણે ડેન્ગ્યુની વાત કરીએ તો ડેન્ગ્યુમાં ઠંડી સાથે તાવ આવે છે, આખા શરીરમાં કોઈએ દંડાથી માર માર્યો હોય એ રીતનું કળતર થતું હોય છે, સાથે સાથે માથું દુખતું હોય છે, ઘણી વખત ઉલટી થતી હોય છે, ઝાડા થતા હોય છે. અને જ્યારે લક્ષણોની તીવ્રતા ટોચ ઉપર આવે છે ત્યારે કોઈ પણ શરીરના અંગમાંથી બ્લીડિંગ પણ થતું હોય છે. આ એના સામાન્ય લક્ષણો છે. એવી જ રીતે મલેરિયામાં પણ ઠંડી સાથે તાવ આવે છે, માથું દુખે. ખાસ લક્ષણ મલેરિયાનું કે યુરિનનો કલર છે એ રેડિશ યલો હોય છે, એટલે લાલાશ પડતો પીળો યુરિન દર્દીને આવતું હોય છે. અને એમાં પણ આપણા ત્યાં બે પ્રકારના મલેરિયા ખાસ કરીને જોવા મળે છે કે પ્લાઝ્મોડિયમ ફાલ્સીફેરમ અને પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ. આ બે જાતના, આમ ટોટલ મલેરિયાને ચાર જાતો છે, પણ આપણે અહીંયા સામાન્ય રીતે આ બે જાતના મલેરિયા જોવા મળે છે. એવી જ રીતે ટાઇફોઇડમાં જોઈએ તો એમાં પેટમાં દુખાવો, તીવ્રતા સાથે તાવ, એમાં પલ્સ રેટનું વધી જવું, સાથે સાંજના ટાઈમે ખાસ કરીને ટેમ્પરેચર વધવું, આ બધા લક્ષણો ટાઇફોઇડ તાવમાં પણ. હવે આ બધા રોગ છે એમનું આપણે જો ડિફરન્શિયલ ડાયગ્નોસિસ વિચારીએ તો જુદા જુદા લક્ષણોને આધારિત એનું થતું હોય છે. સાથે સાથે જે લેબોરેટરીની તપાસ છે એ તપાસ દ્વારા આપણે એમનો ચોક્કસ નિદાન પર જઈ શકીએ કે કયો તાવ છે. ઘણી વખત એવું હોય છે કે સોનોગ્રાફીની જરૂર પડતી હોય છે અને એ સોનોગ્રાફી દ્વારા પણ ટાઇફોઇડ તાવનું નિદાન થતું હોય છે. એટલે આ બધા એના નિદાનના અને લક્ષણોના આ બધા છે.
બરાબર. તો પ્રારંભિક લક્ષણો ઉપરથી પણ અમુક બાબતો સમજી શકાય અને આગળ તમે પેથોલોજીકલ ટેસ્ટ દ્વારા પણ એની ક્લેરિટી આવી શકે અને એના ઉપરથી ઉપચાર થઈ શકે. તો આ તો રોગ અને નિદાનની વાત થઈ. તો હવે નિદાન થયા પછી શું આપણે આયુર્વેદનો ઈલાજ હોઈ શકે અથવા કઈ રીતે દર્દીને સાજો કે સારો કરી શકાય?
નિદાન થયા બાદ એના ચોક્કસ લક્ષણોની તીવ્રતાને અનુલક્ષીને એનો સારવાર કરવામાં આવે છે. કેટલીક વખત સામાન્ય લક્ષણો હોય તો એન્ટી મલેરિયલ ઓરલ ડ્રગ્સથી પણ એ કવર થઈ જતા હોય છે. પણ જ્યારે લક્ષણોની તીવ્રતા વધારે હોય, સાથે સાથે એના આનુષંગિક લક્ષણો પણ ઝાડા ઉલટી જેવા હોય, ખોરાક ન લેવાતો હોય, ત્યારે એને આપણે બોટલ દ્વારા injectable antibiotic, antimalarial drugs આપી અને એની સારવાર કરવામાં આવતી હોય છે. સાથે સાથે આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો કોઈ પણ દર્દીને એના રોગ પ્રતિકારક શક્તિ વધે અને એ રોગ સામે લડવા માટે પૂરો સક્ષમ બને એવા ઔષધોનો પ્રયોગ કરવામાં આવતો હોય છે. અને આ રીતે 3થી 5 દિવસ કે એકાદ વીકની સારવારમાં દર્દી સંપૂર્ણપણે સાજો થઈ જતો હોય છે.
બરાબર. તો આપણે શરૂઆતના તબક્કામાં આયુર્વેદની ટ્રીટમેન્ટ કે સારવાર કરી શકીએ અને જરૂર પડે તો આગળ પણ સારવાર લઈ શકાય.
બિલકુલ કરી શકાય. શાસ્ત્રોમાં દરેક તાવનું, જ્વરનું નિદાન, સારવાર બધું બતાવેલું જ છે ને એ પ્રમાણે એને દર્દીના લક્ષણો, દર્દીની પ્રકૃતિ, દર્દીનું બળ એ બધું જોઈને એને અનુરૂપ સારવાર આપવાથી ચોક્કસ એમાં ફાયદો થાય છે.
આ તો બહુ સરસ વાત કરી તમે. હવે આ બધા રોગો ન થાય તેના માટે અગમચેતી શું લેવી જોઈએ? કારણ કે ચોમાસું છે કે ઋતુ પરિવર્તન છે, એ તો હંમેશા થતું જ હોય છે. તો કોઈ પણ એવા અગમચેતીના પગલાં લઈએ કે જેનાથી આ દર્દમાં આપણે પડીએ જ નહીં કે બચી શકાય એમ.
ચોક્કસ. આયુર્વેદના શાસ્ત્રોમાં પણ કહેલું છે કે આયુર્વેદનું પ્રયોજન એ જ છે કે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, આતુરસ્ય વિકાર પ્રશમનમ, એટલે કે જે વ્યક્તિ સ્વસ્થ છે એના સ્વાસ્થ્યની જાળવણી કરવી અને અગર કોઈ રીતે વ્યક્તિ બીમાર પડે છે તો એની સારવાર કરવી. ને અત્યારે મોડર્નમાં પણ આપણે સૌ જાણીએ છીએ એવી રીતે કહેલું છે કે prevention is better than cure. તો એ બંને વિજ્ઞાનનો આપણે સમન્વય સાધી ને વાત કરીએ તો સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. હવે સાવચેતી માટે સૌપ્રથમ તો આપણે આપણી ઇમ્યુનિટી વધારવી, રોગપ્રતિકારક શક્તિ વધારવી. એના માટે નિયમિત ખોરાક છે, સાદો સુપાચ્ય ખોરાક, સાથે સાથે શરીરને માફક આવે એવી હળવી કસરતો, સાથે સાથે રાત્રે સૂવાનું વહેલું, સવારે વહેલું ઉઠવાનું, એ રીતના આપણે દિનચર્યામાં આવી રીતના આયોજન કરી શકીએ. સૂર્ય નમસ્કાર છે, પ્રાણાયામ છે, યોગ છે અને કસરત છે, આવું બધું કરીએ તો શરીરની ઇમ્યુનિટી વધે. સાથે સાથે સિઝનલ જે ફળો છે એ ફળોનો સમાવેશ આપણા આહારમાં કરીએ તો એના કારણે રોગ પ્રતિકારક શક્તિ વધે અને આપણે કોઈ રોગ આવતો હોય એને અટકાવી શકીએ. એ સિવાય સાવચેતીમાં કે આ સિઝનમાં ખાસ કરીને પેટને સુપાચ્ય હોય, એટલે કે સરળતાથી પચી જાય એવો હળવો ખોરાક, પૂરી રીતે રાંધેલો ખોરાક લેવો. સાથે સાથે બજારના જે વાસી ખોરાક છે, ખુલ્લા પદાર્થો છે, એમનો ત્યાગ કરવો. સાથે સાથે જે આપણે બારે નીકળતા હોય ચોમાસાની સિઝનમાં, ત્યારે આપણને કોઈ ગંદા પાણીનો સ્પર્શ ન થાય, ક્યાંય દૂષિત કોઈ વસ્તુ શરીરને સ્પર્શ થાય તો તરત એને સાબુવાળા પાણીથી ધોઈ નાખવી, જેના કારણે જે ચામડીને લગતા રોગો ચોમાસામાં થતા હોય છે એ રોગોને આપણે ટાળી શકીએ. બીજું કે ચોમાસામાં ખાસ કરીને તડકો ઘણી વખત ઘણા દિવસથી, અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે છેલ્લા એક મહિનાથી તડકો ખાસ નીકળ્યો નથી, ત્યારે અગ્નિમાંદ્ય થાય છે. અગ્નિમાંદ્ય થવાના કારણે પેટને લગતા રોગો થવાનું પ્રમાણ વિશેષ રહેતું હોય છે. ત્યારે ફરી ફરીને એક વાત સુપાચ્ય આહારની જ આવે કે જ્યારે આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે ત્યારે આપણે ખાસ હળવો ખોરાક લેવો, વરસાદમાં બહુ પલાળવું નહીં. કદાચ પલાળવું થાય તો તરત પાછું ચોખ્ખા પાણીથી સ્નાન કરીને શરીરને લૂછી લેવાનું. અને બીજું વાત કે જે મચ્છરજન્ય રોગ છે, તો ખાસ કરીને ડેન્ગ્યુના મચ્છર છે એ ચોખ્ખા પાણીમાં થતા હોય છે અને એ દિવસ દરમિયાન જ કરડતા હોય છે. તો દિવસ દરમિયાન જ્યાં ખુલ્લા પાણી ભરાયેલા રહેતા હોય, ચોખ્ખા પાણી, આપણા ઘરમાં પણ હવે આપણે કોઈ ચકલી માટે કે પક્ષી માટે પાણીના એ નાનકડા ટબ ભરી રાખતા હોઈએ છીએ, તો એને નિયમિત સાફ કરવા. ઘરમાં પણ ક્યાંય પાણી ધાબા ઉપર છે કે ક્યાંય પણ ભરેલું ન રહે અને એ પાણી આપણે નિયમિત રીતે બદલતા રહીએ. ખાસ કરીને જ્યાં પાણી ભરાયેલું હોય અને મચ્છર રહેતા હોય એ જગ્યાએ આપણે ખાસ મચ્છરથી બચવાનું એ કરીએ. સાથે સાથે એના મચ્છરનો નાશ પામે એના માટે ફોગિંગ અથવા તો મચ્છરને નાશ કરવાની દવાનો છંટકાવ પણ કરીને એના આગોતરા પગલાં લઈ શકાય. સાથે સાથે આ બધા જે રોગો છે એ રોગો છતાં પણ થાય તો તરત જાતે સારવાર ન કરતા એના જે કોઈ તમારા ફેમિલી ડૉક્ટર હોય કે એના નિષ્ણાંત ડૉક્ટર હોય એની સાથે કન્સલ્ટ કરી એની સલાહ મુજબ આગળ વધવું એ સલાહ ભરેલું છે.
બહુ જ સરસ વાત કરી તમે કે સ્વચ્છતા જાળવવી અને ખાસ કરીને રોગ પ્રતિકારક શક્તિ વધે તેવા પ્રયાસો કરવા. તો સાહેબ, એવું આપ જણાવી શકો કે કોઈ એવી નિત્ય વનસ્પતિ કે જે આપણે ઘરમાં વાવી શકીએ અને એના સેવનથી જો રોગ પ્રતિકારક શક્તિ વધતી હોય તો એના વિશે કંઈક જણાવો ને.
ચોક્કસ. આપણા ઘરમાં એક આપણી પાસે ઉત્તમ જે દરેકના ઘરમાં હોય છે એવી એક તુલસી છે. તુલસીના પાનનો ઉકાળો અથવા દૂધ સાથે એને ઉકાળીને પીવાથી ચોક્કસ રોગ પ્રતિકારક શક્તિ વધે છે. સાથે સાથે એક ગળો, જેને ગળુચી કહેવામાં આવે છે, એ ગળો આપણે ઘરમાં વાવી અને એ ગળોને કાપી નાના ટુકડા કરી રાત્રે પલાળી સવારનું એ પાણી ગાળીને પી જવાથી ચોક્કસ એમાં ઇમ્યુનિટી વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધવાથી આપણે કોઈ પણ રોગની સામે લડી શકીએ છીએ. તાજેતરમાં ભૂતકાળમાં જે કોરોનાની મહામારી આવી ત્યારે પણ આપણે પહેલું ફોકસ ઇમ્યુનિટી ઉપર હતું અને આ બધા પ્રયત્નો કરવાથી જ ઇમ્યુનિટી મજબૂત બનતી હતી ને કાં તો એ કોરોનાના અડફેટમાં આવ્યા નહોતા અથવા આવ્યા હતા તો એ લોકો જલ્દી રિકવર થયા હતા.
આ તો બહુ સારી વાત કરી આપે અને આપના સલાહ સૂચન અને માર્ગદર્શન શ્રોતાઓને ઉપયોગી થશે એવી આશા રાખીએ છીએ. તો આપને મળીને ખૂબ આનંદ થયો. એ રામ રામ.
રામ રામ આનંદભાઈ, રામ રામ.
તો આનંદભાઈ, આજે આપણે ચોમાસામાં સ્વાસ્થ્યની સંભાળ વિશેની વાત કરી, ચોમાસાજન્ય રોગો અને એનો ઉપચાર કઈ રીતે કરવો વગેરેની બહુ વિસ્તૃત અને છણાવટ ભરેલી વાત ડૉક્ટર શ્રી રામ ગઢવી પાસેથી સાંભળી. અને હવે જુઓ, ઘડિયાળ સામે નજર કરીએ તો ટાઈમ પણ હવે
પૂરો થાય છે અને માટે લેશું મિત્રોની રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને નીલમબેન તમને પણ આનંદભાના જાજા કરીને રામ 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 રામ.